સરકાર કબૂલે છે કે આ સંસ્થા અમારી પરમિશન નથી લીધી, તો કેમ તમે એના પર કાર્યવાહી કરતા? અમારે અમારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપો, અમારા વિદ્યાર્થીઓની ત્રણ વર્ષની સ્કોલરશીપ અપાવો, અમારા વિદ્યાર્થીઓને ત્રણ વર્ષમાં તાલીમ આપો, એને જીએનએમ પૂરું કરાવો અને સરકારી ભરતીઓમાં પણ અમારા વિદ્યાર્થીઓને નોકરી મળવી જોઈએ. અમે નાની મોટી ખાનગી હોસ્પિટલોમાં નોકરી કરવા માટે ત્રણ લાખ રૂપિયા ફી નથી ભરી. કાળી મજૂરી કરીને, લોન લઈને, વ્યાજે પૈસા લઈને અમારા બાળકોના માતા પિતાએ પૈસા ભર્યા છે. કેમ સરકારને ખબર નથી? એને સ્કોલરશીપ નથી મળવાની, સરકારે ના પાડી દીધી. આ મને પત્ર વ્યવહારથી જાણ કરી. સરકારે કીધું કે એમને કોઈ જાતની સ્કોલરશીપ અમારી સંસ્થા નહીં આપશે, એ ખાનગી સંસ્થા ઇનલીગલી છે, એ સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને અમે સ્કોલરશીપ નહીં આપી શકીએ, એમને સરકારી ભરતીઓમાં એ પાત્રતા ધરાવતા નથી. તો હવે આ વિદ્યાર્થીઓની જવાબદારીઓ કોણ લેશે?
એમાં અમે માહિતી માંગેલી છે બે હજાર અમે આજે જાતિ
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીશ્રીએ સત્તાવાર રીતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. આ અમને લેખિત જવાબદારી એમના અધિકારી, ગુજરાત સરકારના અધિકારી આપી છે. એમાં સ્પષ્ટ એમણે મને લખ્યું છે. તો અમારા વિદ્યાર્થીઓના ત્રણ વર્ષ બગાડ્યા, અમારા વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ મળવાની હતી તે બગાડી, અમારા વિદ્યાર્થીઓનો અમૂલ્ય સમય ગયો, તો એની જવાબદારી કોણ લેશે? એની અમને બાહેધરી આપો, પછી અમે અહીંથી ધરણા પર ઉઠીશું.
તમે લોકો લેવાનો છો આ જવાબદારી?
હાલ અમાર હાલ અમારી સાંભળો, મારી વાત સાંભળો. આપે જે તપાસ આપી છે એને તપાસ આપેલી છે, સાંભળો, તપાસ હું
પણ
ઓરિજિનલ
સરકારે
પોતે કરું છું.
ડોક્યુમેન્ટ, સ્કોલરશીપ અને આ લોકોને ત્રણ વર્ષનો ત્રણ વર્ષનો કોર્સ પૂરો થાય ત્યાં સુધી કોણ જવાબદારી લેવાના છે આ તમામ વિદ્યાર્થીઓની?
આટલું બધું સ્ટેટમેન્ટ આપી દીધું, તેમ છતાં તમે એની પર કોઈ કાયદાકીય કાર્યવાહી કરતા નથી આજ દિન સુધી.
એ જવાબદારી માટે તમે આવો અને જવાબદારી બાહેધરી અમને આપો. કલેક્ટર સાહેબ આપે તો તો પણ અમે માનીશું, એસપી સાહેબ કહેશે તો પણ અમે માનીશું, પણ સરકારના આઈએએસ આઈપીએસ અધિકારી અમને જવાબદારી લઈ બાહેધરી આપે પછી જ અમે અહીંથી ઉઠવાના છે. બરાબર.
પણ એ રજૂઆતનો કાર્યવાહી ઓલરેડી
તે આજ દિન સુધી તમે શું કાર્યવાહી કરી? હમણાં કોઈની પર ખોટા ખોટા કેસો કરવા હોય તો ખાલી
આજે આ એક
પોલીસ પોલીસની તપાસ
કાગળ પર સહી કરી દો છો અને એફઆઈઆર કરો છો.
જો તપાસ
ચાલુ છે, જાણ કરી જ છે.
નિરંજનભાઈ, અમારો અમે અહીંયા કઈ નક્સલવાદી નથી કે આતંકવાદી નથી.
તપાસ ચાલુ છે એમાં.
અમારા ઘરે પોલીસ તમે મૂકી દીધી, અમે સર્કિટ હાઉસે આવીને બેઠા તો ત્યાં તમે પાંચ સાત ગાડી પોલીસ મૂકી દીધી. અમારા બધા વિદ્યાર્થીઓને આજે ડેપોમાંથી ડિટેન કરી લીધા, પેલા બાગમાંથી ડિટેન, ગાર્ડનમાંથી ડિટેન કરી લીધા, બધાને ડેડિયાપાડાથી.
અડધા રસ્તે
એટલે તમે શું સાબિત કરવા માંગો છો? અમારા બાળકોનું ભવિષ્ય પૂરું થઈ ગયું તો બી તમને
અને પાછા
ના ના, અમે
ગંભીરતા નથી.
ગઈકાલના તમે ટેલિફોનિક એ લોકોને કહો છો કે તમારે અહીંયા ગાડી આવવાનું નથી,
તમને તમને ગઈકાલે એસપી સાહેબે એસપી
આ છોકરી, આ આપણી દીકરીઓના મોઢા બાજુ જુઓ, આ કઈ કરોડપતિ દીકરીઓ છે કે ત્રણ ત્રણ લાખ રૂપિયા ભરીને એડમિશન લીધા છે?
ડિટેન કરવાના. થોડી તો દયા કરો આ બિચારાઓ પર.
એમના મા બાપે કાળી મજૂરી કરી છે, ખેતી કરીને લોને વ્યાજે પૈસા લઈને ભર્યા છે, શિષ્યવૃત્તિ પણ નથી મળી.
ત્રણ વર્ષ બગડી ગયા એમના અમૂલ્ય ત્રણ વર્ષ.
એવા લોકોને ના પૂછાય.
તમારા ત્રણ વર્ષ બગાડી લો પછી ખબર પડશે. ત્રણ વર્ષ નોકરી પરથી ઘરે બેસો, કઈ રીતના ઘર પરિવાર ચાલે છે ખબર પડશે બધાને. ગણીને જમવાનું પણ મંગાવી લે, પણ બેહો તમે. ન્યાય લયા વગર અહીંથી જવાનું નથી.
હા, રોજ રોજ થોડું કઈ આવું કરવાનું છે.
રોજે રોજ અમે બી નથી આવવાના પછી.
રોજ રોજ વિદ્યાર્થીઓ કઈથી ભાડા ખર્ચીને આવે?
હા, બેહો શાંતિથી.
વિદ્યાર્થીઓ પાસે હું પૈસા છે તે રોજ રોજ ભાડા ખર્ચીને આવે? એક દિવસ ન્યાય આપવાનો હોય, તમે એક દિવસમાં ન્યાય તો અપાતો નહીં. રોજ રોજ કેવી રીતના ન્યાય આપવાના છે વિદ્યાર્થીઓને? રોજ રોજ કેવી રીતના આવે? આજે જે કરવાનું હોય તે આજે બધું પૂરું કરીને જ જવાનું છે અહીંયા.
ને સંસ્થા વાળા પાછા ઇમોશનલ બ્લેકમેલ કરે છે આ લોકોને, વ્યક્તિગત ફોન કરે છે, મેસેજ કરે છે, તમે જતા નહીં, તમને અમે ક્લિયર કરી દઈશું.
વિદ્યાર્થીઓને પૂછે છે તમે ભેગા થવાના હોય તો કેજો અમને. કેમ પોલીસ વાળાને જાણ કરવાની તમારે?
તમારી સંસ્થા જ રજીસ્ટ્રેશન નથી તો કઈ રીતના ક્લિયર કરી દેવાના તમે? અત્યાર સુધી તો આ વિદ્યાર્થીઓને ધક્કા ખવડાવતા હતા, જવાબ આપવા કોઈ તૈયાર નહીં. ને આજે વ્યક્તિગત ફોન કરે છે.
તમને પ્રેક્ટિકલ કરાવતા હતા આવું કંઈ?
મીડિયા વાળા ત્યાં
પ્રેક્ટિકલ કે એવું કંઈ કરાવતા હતા?
સાહેબ
પેલું જે બોટલ ચડાવવામાં આવે છે, પછી ડ્રેસ ડ્રેસિંગ
ના ના,
સિરીંજ પકડતા બી નથી આવડતી અમને.
એવું
હા, અમને ડાયરેક્ટ સુરત મૂકી દીધા, કશું નતું આવડતું અમને.
ડ્રેસિંગ કેવી રીતે કરવાનું?
ના, એવું કશું જ નહીં. કહું તો છું, સિરીંજ પકડતા નથી આવડતી અમને. અમે સુરત હોસ્પિટલ જઈને શીખ્યા અમે.
અહીંયા કેટલા વર્ષ ભણ્યા?
મારા પાંચ વર્ષ થઈ ગયા છે.
અહીંયા જ?
હા, પાંચ વર્ષ થઈ ગયા છે.
મળી જશે પૈસાનું અમને એ પણ નથી, પણ અમે એ જોઈએ છે કે આ છોકરીનું ભવિષ્ય, એનો ગયેલો સમય કોણ પાછો આપશે?
એનો ગયેલો સમય કોણ પાછો આપશે? એક દોઢ દોઢ વર્ષથી જ્યાં ભણી છે, કેટલી મહેનત કરીને છોકરીઓ ભણી છે.
કેટલી મહેનત કરીને છોકરીને ભણાવી છે. આજે બધા એવું કહે છે કે છોકરીઓ પાછળ કન્યાદાન લોકો બહુ બધું આપવા માંગે છે કુંવારિકાને, ત્યાં આવું કૌભાંડના પૈસા છોકરીઓના લેવાના છે. આ બધું શું થાય છે એમ એને અમને ખબર નથી પડતી.
આ આ.
દીકરીઓને ભણાવો. આપણે કહે છે કે છોકરી પગ પર ઊભી થાય, છોકરીનું ભવિષ્ય માટે અમે આટલી મહેનત કરીને આટલે દૂર છોકરીને બહાર મૂકી છે. કહે છે કે છોકરો સોનું છે ને તો છોકરી હીરા છે, અને હીરો સાચવવો બે અઘરું છે. દૂર લગી છોકરા છોકરીને જે મૂકી છે ને એ મા બાપને પૂછો કે ઊંઘ આવે છે કે નથી આવતી, કારણ કે એ લોકો જોતા નથી કે સુરત હોસ્પિટલની અંદર શું થાય છે.